ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના પીરામણ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા છ વર્ષીય બાળકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પીરામણમાં રહેતા સુખદેવ વસાવા નામના વાલીનો છ વર્ષીય પુત્ર હાર્દિક આજરોજ બપોરના સમયે શાળામાં મૂકવામાં આવેલ રમતગમતના સાધનો પર રમી રહ્યો હતો. આ દરમિયાન રમતગમત માટે બનાવાયેલ લોખંડનો રેક અચાનક જ ધરાશયી થઈ હાર્દિકના માથા પર પડ્યો હતો, જેમાં બાળકને ગંભીર ઈજા પહોંચી હતી. આ દ્રશ્યો જોતા જ શાળાના શિક્ષકો અને અન્ય વિદ્યાર્થીઓ ભેગા થઈ ગયા હતા. બાળકને તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ પીરામણ ગામમાં જ આવેલ એચએમપી હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. શાળામાં રમી રહેલ બાળકનું લોખંડનું રેક પડતા મોત નીપજ્યું હતું, ત્યારે શાળા સંચાલકોની બેદરકારી સામે આવી છે. આ તરફ છ વર્ષીય લાડકવાયાનું મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.